નવસારીના વાંસી બોરસી ખાતે PM Mitra Park, PM Mega Integrated Textile Regions and Apparel પાર્કનું 22મીએ વડાપ્રધાન મોદી ખાતમુહૂર્ત કરશે. આ મિત્રા પાર્ક 1141 એકરમાં નિર્માણ પામશે, જેને લઈ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં યોજાનાર કાર્યક્રમ પૂર્વે નવસારી ભાજપા અગ્રણીઓ સભા સ્થળની મુલાકાત લીધી હતી. ગુજરાતના નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાંસી બોરસી ખાતે 1141 એકરમાં સાકાર થનાર મેગા ઇન્ટિગ્રેટેડ એપરલ પાર્ક દક્ષિણ gujarat સહિત સમગ્ર રાજ્યમાં રોજગારીની નવી તકોનું સર્જન કરવાની સાથે ગુજરાતના ટેક્સટાઇલ ઉદ્યોગોને વેગવંતો બનાવશે. પીએમ મિત્રા પાર્કની સ્થાપના gujarat માટે મોટી ઉપલબ્ધિ સમાન છે. ગુજરાતમાં એકમાત્ર નવસારીના વાંસી બોરસી ખાતે નિર્માણ પામનાર પીએમ મિત્રા પાર્કથી 1 લાખ પ્રત્યક્ષ અને 2 લાખ પરોક્ષ નોકરીઓનું સર્જન થશે. ટેક્સટાઇલ ઉદ્યોગ ક્ષેત્રે મહત્વપૂર્ણ ગણાતા પીએમ મિત્રા પાર્કના કાર્યક્રમ પૂર્વે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે ભાજપ અગ્રણીઓને સભા સ્થળ પર થઈ રહેલી તૈયારી અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી, જેમાં સભા મંડપમાં વીવીઆઈપી, વીઆઈપી અને જનમેદનીની બેઠક વ્યવસ્થા, પાર્કિંગ તેમજ ટ્રાન્સપોર્ટેશન સહિતની વિવિધ તૈયારી અંગે વાકેફ કર્યા હતા. પીએમ મિત્રા પાર્કથી નવસારી જિલ્લામાં વિશ્વ કક્ષાનું પ્લગ એન્ડ પ્લે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપલબ્ધ થશે, જેનાથી સર્ક્યુલર ઇકોનોમીને વેગ મળશે. પીએમ મિત્રા પાર્ક વડાપ્રધાનના આત્મનિર્ભર ભારતના વિઝનને પરિપૂર્ણ કરી કાપડ ઉદ્યોગના વૈશ્વિક નકશા પર ભારતને અગ્રીમ સ્થાન આપશે.
પરમ દિવસે નવસારી જિલ્લાના વાંસી બોરસી મુકામે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબ પધારી રહ્યા છે. નવસારી જિલ્લાના વાંસી બોરસી મુકામે જે પ્રિય મિત્ર પાર્ક, જે ટેક્સટાઇલ ઉદ્યોગ છે, એનો ખાતમુહૂર્ત કરવા માટે આવી રહ્યા છે, ત્યારે અમારે નવસારી જિલ્લાની લગભગ 1 લાખ ઉપરાંતની લોકો મોદી સાહેબને આવકારવા માટે ઉમટી પડવાના છે. એની તૈયારીના ભાગરૂપે અમારા પાર્ટીના અનેક આગેવાનો, ધારાસભ્ય, સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા હોદ્દેદારો અને બીજા અનેક સામાજિક સેવા સંસ્થાના લોકો મોદી સાહેબના આવકારવા માટે ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે આ પ્રિય મિત્ર પાર્ક નવસારીમાં આવવાથી નવસારી જિલ્લાનો ઝડપભેર વિકાસ થવાનો છે. લગભગ આ પ્રિય મિત્ર પાર્કથી 70,000 ઉપરાંત લોકોને રોજગારીની નવી તકો મળવાની છે અને એની સાથે સાથે નાના મોટા અનેક ઉદ્યોગો પણ આવવાના છે. એને લઈને નવસારીના જિલ્લો માટે ખૂબ આ મોટી આનંદના સમાચાર છે, કારણ કે ખૂબ લાંબા સમય પછી નવસારી જિલ્લાની વિકાસનું વેગવંતું કામ મળી રહેશે અને નવસારી જિલ્લાનો ખૂબ ઝડપથી વિકાસ થશે. એના માટે લઈને વડાપ્રધાન શ્રી જ્યારે નવસારી આવી રહ્યા છે ત્યારે અમારા લોકો એને આવકારવા માટે ખૂબ થનગની રહ્યા છે અને ખૂબ સારી રીતે વડાપ્રધાન મોદી સાહેબને અમારા લોકો આવકારી અને પ્રોગ્રામ સફળ બનાવવા માટે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ અને વહીવટી તંત્ર પણ કામે લાગ્યું.